જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે મસ્ત મજાનો સવાર થઈ ગયો છે ને અત્યારે સમય 11 વાગી ગયા છે અને અત્યારે હું નાસ્તો કરીને દુકાને આવ્યો છે. તો બાકી તો અત્યારે આજ શનિવાર હતો તો બાળકોને રજા પડી ગઈ છે ને મારે અત્યારે જવાનું છે માતાજીના મંદિરે. તો ચાલો માતાજીના મંદિરે નીકળીએ. આ સાઈડ કેવી આવી ગયો છે, કૂતરાને રોટલા નાખી દઉં. આ ગલુડિયા છે ને એ અડવા નથી દેતા, રોટલી ખાવી ને તો વાહે ગધેડીને આવતા નથી મારી પાસે. અટાણ મેં અહીં બેઠા તો અહીં બેઠા ને આગળ નીચે ઉતરીને અડવા જાય ને પકડવા જાય ને તો આગળ ભાગી જાય, દૂર દૂર ભાગી જાય. બે ત્રણ રોટલી મંદિરે ગલુડિયા છે એના હાટું રાખું, કેમ કે એ ગલુડિયા બહુ રોટલી નથી ખાતા. જોજો ગલુડિયા અડવાય નથી દેતા. આવું ને ત્યારે એને ખાવા તો ભંસવા માંડે, પાછળ ભસતા ભસતા આવે, ઘડીક વાર ભસે ને પછી રોટલી નાખી દે એટલે ખાવા માંડે. જઈને અડું હું જઈ એ કે અડવા નથી દેતા અને હવે પકડાતા નથી, ધોળે બહુ ગલુડિયા. તો હવે માતાજીના મંદિરે નીકળીએ. અત્યારે જયદીપભાઈ દુકાને આવી ગયા અને તો ગલુડિયા આવી ગયા, તો હવે રોટલી નાખી દઈએ. એ બાજ છે, બાજ છે, બાજ છે. તો રોટલી નાખી દીધી અને જયદીપભાઈ અત્યારે તો મોબાઈલમાં કામ કરે છે. બાકી આપણે હવે માતાજીના દર્શન કરીએ. અત્યારે મેં ને તમે માતાજીના દર્શન કરી લીધા છે. બરાબરનો એક વ્યૂ બતાડી દઉં અને પછી પાણી આવતું હોય તો ઝાડવામાં પાણી પીવરાવું.
અહીં તો ચાલુ છે ઝાડવામાં એની રીતે. આ નાના બાળકો તેથી શનિ રવિની રજામાં આવ્યા હતા ત્યારે આ ખામણા કરી ગયા હતા. અને આજે પણ શનિવાર છે તો આજે બપોર પછી આવી છે અને કાલે આખો દિવસ આવી છે. પણ બપોર પછી હું હાજર નહીં હોઉં, મારે કામથી બહાર જવાનું છે, મારે ને મારા પપ્પાને. અને બાકી તો છોકરા આવી છે તો એને થોડુંક કામ હું કહેતો જાય, શિવમ બાપુને આવી છે તો એને કહી દઈ. અને દરવાજો ફિટ કરવા પણ આવવાનો છે ભાઈ, તો તે પણ આગળ વસ્તુ બધી મટીરિયલ પુગાડવું જોઈએ. તો એ રીતે કામ ચાલુ છે. અને આગળ આપણે હું આગળ આગળ કરું તે તમે જોતા જઈજો, છેલ્લા સુધી વ્લોગમાં બન્યા રહેજો. મજા આવી છે, હસી મજાક ઓછી હોય છે, પણ સ્ટ્રગલિંગ કેટલું કરું છું એ તમને બતાડીશ. આપણો ફ્રેન્ડ એક બે વાર વ્લોગમાં આવ્યા છે, તેને નિવેદ માતાજીનું કર્યું હતું તો પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે હવે ઘેરે નીકળીએ. ભાઈને ઘેરે આવી ગયા છે અને રાધેભાઈ જો અત્યારે અટાણમી ફ્રેશ થઈને બેઠા છે. કાલે ભાઈ દવાખાને જતા આવ્યા હતા. અને વનીબેન અત્યારે છે ને પાપડ બનાવે છે. જો તમારે કોઈને બનાવવા હોય તો ઓર્ડર કરજો, હું બનાવી આપીશું.
આજ ઘેર છે હે કમે.
પણ પૈસા લેવામાં આવી છે એટલે કોઈ ફ્રીની માંગ રાખીને કોઈ ન કરતા કોમેન્ટ. તો બસ જો અત્યારે ભાઈની ખબર કાઢવા આવ્યો હતો. ભાઈને કાલે મજા નથી એટલા માટે. હું કાલે તમને ખબર છે ને ક્યાં ગયો હતો, માધુપુર બેનને તેડવા ગયો હતો. માતાજીના મંદિરે આપણે દરવાજો ફિટ કરવાનો છે તે લઈ લીધો છે ભરતભાઈની રિક્ષામાં. અજીતભાઈ કારીગર છે. તો આ લોખંડનો દરવાજો છે. તો શિવમ બાપુ અત્યારે મારી સાથે જોડાઈ ગયા છે અને શિવમ બાપુને હવે નવગણભાઈને તે ત્રણેય છે. વેલ્ડિંગનો જે કારીગર છે, દિલો દરવાજો ફિટ કરવાનો છે તે આગળ આવી છે. તેનું થોડુંક કામ હતું તે આગળ ગાડી લઈને આવવાનો છે. જો અહીંયા દરવાજો મૂકી દીધું છે, અહીંયા આ રીતે વ્યવસ્થિત સાફ કરી નાખ્યું છે. આપણો મિત્ર છે તો તે પાણીને જો અત્યારે ઝાડવા પીવરાવે છે. અને મારે અત્યારે હવે આપણે manavadar નીકળવાનું છે, તો તે આગળ મારા પપ્પાને અમે બંને નીકળીએ. નવઘણ અને શિવમ બાપુ એ બંને જે આપણે થોડીક લાઇટ છે ને તે અંડરગ્રાઉન્ડ વાયર નાખવાના છે, તો તેના માટે મેં બપોરે પાઇપ ઉતારી દીધા હતા નીચે. અને અટાણ મેં જો અહીંથી આમ નેર ગાર નાખી છે, તો વાયરિંગ છે એ હું આવી પછી જ ઘડીક છે. અને બાકી શિવમ બાપુ જો અત્યારે પોરો ખાય છે, કેમ કે નેર ગારી હતી. કોટને એવું પહેરાવી દીધું છે મને અત્યારે. તો હવે નીકળીએ manavadar, બન્યા દીજો વ્લોગમાં. તો manavadar જઈને મળ્યા અને જર્નીનો એન્જોય થોડોક કરી.
I like it, but it's not okay. Whatever, can I walk Away, oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine.
પપ્પાની દાંત જે હતો કઢવાનો તે કઢવી લીધો છે. ગાડીમાં આરીસા નાખવાનો છે તો આવી ગયા છે ગાડી લઈને. આપણે ખોટી કોઈની દુકાનની આપણે એડવર્ટાઈઝ નથી કરવી, એટલા માટે દુકાન નહીં બતાડી. તો અહીં છે. તો ચાલો આગળ હવે પપ્પાને તકલીફ થઈ ગયો છે તો હવે નીકળીએ ફટાફટ. ફૂલ રાટવાથી પૂગી ગયો અને 5 વારી પતંગો લેતા આવ્યો છે, જે કોઈ છોકરાને લેવી તો લઈ જઈજો. અને જો અત્યારે આપણે ગાડીમાં બે આરીસા નાખ્યા છે, તમે જોતા છે. અને બાકી તો બીજી દુકાને પતંગો છે જ આપણે. તો ચાલો અત્યારે માતાજીના મંદિરે આપણે દરવાજાનું કામ ક્યાંક સુધી પૂગ્યું તે બતાડો. આપણે દરવાજાનું કામ જોઈ લઉં તમે. અત્યારે જો આ રીતે ફિટિંગ કામ ચાલુ જ છે. દરવાજો ફિટ કરી દીધો છે જો આ રીતે. જો પાછળ મત થઈ છે એટલે ધ્યાન રાખવું પડે એમ છે ભાઈને. શિવમ બાપુને જો અહીંયા બેઠા. શું હાલે પલટી કામ કરી નાખ્યું કે તમે જે આપણે નળી ફિટિંગ ને કરવાની હતી? એટલે ફિટિંગ તો નહીં, ખાલી નેર કરવાની હતી, ભૂલી ગયા.
ભૂલી ગયા, ભૂલી.
હવે તમે ભૂલી બહુ જાઓ નહીં બાપુ? બાપુને અને મારા ભાઈને ને નવઘણ તારે જવાનું હતું કે
મારો પાકો નતો હજી.
નવઘણનું હજી નક્કી નહોતું. Manavadar આજે કોલેજ છે ને ત્યાં ફંક્શન હતું, ત્યાં ત્રણેયને જવાનું હતું. પપ્પા આવે છે ને મારા પપ્પા આવે, આ બેયને ગાડી લઈ જવાની ના પડી ત્યાં ત્રણેય. હવે હું શિવમભાઈ જાવું હતું કે નહીં તમારે? શિવમ
હકો ડકો હકો ડકો હતું.
હકુ ડકું ઘૂઘરા બહુ વાગતા હતા પણ પછી મેળ ન આવ્યો. મારા પપ્પા ગાડી નહોતી દીધી ને, કેમ કે લાઇટ નથી પડતી એટલા માટે, અને બ્રેક ને બહુ નથી.
મને ધરારથી મળ્યો.
હું એકલી ગાડી હાંકતો પણ કાયમી એકને એક ગાડી હાંકું એટલે કંઈ વાંધો ન આવે. તો બાકી તો આવી રીતે કામ ચાલુ છે. આ રીતે વાઈવે ફિટિંગ કર્યું છે.
હવે મારી પથારી
તમારે કોઈ પણ લોખંડની વસ્તુ બનાવવાની હોય, જાળિયું એવું કંઈ ડેલા, ભાઈનો કોન્ટેક કરી શકજો. અજીતભાઈ નામ છે. તમારે ગમે ત્યારે બનાવવું હોય તો આપણે એના કોમેન્ટ બોક્સમાં ડિસ્ક્રિપ્શનમાં એના નંબર તમને નાખી દઈ, તો તેને થ્રુ કોન્ટેક કરી શકશો. મારી દેવો કાં આમાં.
કેજી.
ઓહો, મારો ખાસ ભેરુબંધ, અમે બે ભાઈઓ ભેગા ભણ્યા હો. રોટણમી આપણે પોલીસ કોન્સ્ટેબલને અત્યારે પરીક્ષા ને એવું ચાલુ છે, તો અત્યારે કાયમી દોડવા આવતા હોય. હમણાં કલ્પેશભાઈ ને જો કલ્પેશ, અમે બધા ભેગા ભણતા, ભેગા પ્રવાસન બધું કર્યું. હા, મારો ખાસ જીગરજાન.
દોડી ન થકતો તો એ કે એક ફેરી જાવું એક ફાઇનલ છે, એટલે જ્યાં સુધી આપણે અનુભવ ન થઈ જાય ને ત્યાં સુધી હાર નહીં માનવાની, એક ફેરી જવાય. હું તો બધાને એમ જ કેમ, મેં તો બધું કરી લીધું છે, અનુભવ લઈ લીધા છે, એટલે જ હવે પછી આ છેલ્લે અહીં ભક્તિમાં ચડી ગયા.
I like it, but it's not okay. Whatever can I.
ભાઈને શિવમને ફંક્શનમાં ગયા છે, વળી પાછા ગાડીનું સેટિંગ થઈ ગયું. પપ્પા અત્યારે દુકાને બેઠા અને મારે અત્યારે જવાનું છે ઘેડમાં. તો આગળ તમને સૈણિયા બતાડો આપણા, અને આપણા મહેમાન આવી ગયા. તમે જો સાહિલભાઈ આવી ગયા. ઉત્તરાયણ કરવા માટે વેકેશન પડ્યું છે 4 દિવસનું, 17 તારીખે પાછા વહી જાય છે. તો અત્યારે આ મારે જવાનું છે ઘેડમાં, અને તો બે સાહિલ પાછા હોય, એની દોસ્તી તો આમ નામ છે. તો અત્યારે મંદિરે આવી ગયા મહાદેવ આરતી કરવા. તો બસ અત્યારે ખેતર આવી ગયો છે, અને જો આપણે બીજું ખેતર છે ને ત્યાં હવે બહુ હાલીને આવવું પડતું નથી, હવે હાલીને નહીં, હવે ડાયરેક્ટ જો અહીં નદીને બીજે કાંઠે છે ને ગાડી રાખી દીધી. અને અહીંયા છે ને ફૂલ નથી બની ગયેલું, તો અહીંયા જો આ રીતે છે, તમે જોતાય છે. અને હજી પણ નદીમાં પાણી જાય છે, તો આગળ હાલીને પસાર કરી લઈએ. અને છે ને નીચે પાણીમાં હવે સેવાર જામી ગયો છે, તો હવે નિરાંતે ધ્યાન રાખીને હાલવું તો છે. તો અત્યારે આ રીતે છે નદીનો મોસમ કંઈક. આહા, ફૂલ ઠંડુ પાણી છે હો, ફ્રીજનું કંઈ ન આવે એવું પાણી છે. ધ્યાન રાખવું છે કેમ કે આમાં સેવાર બહુ છે અંદર. આમાં જ્યારે હમણાં મેં જ્યારે અહીંયા સૈણામાં પાણી ચાલુ કર્યું હતું ને, તે આમાંથી મેં લાઇનના બંડલ હોય ને આપણે પાણીની પાઇપલાઇન પાથરવાની, તે આમાં હજી તો આજે પાણી ઓછું છે, ત્યારે બહુ હતું. તે આમાંથી ચાલીને કાઢ્યા હતા અને સેવાર પણ બહુ ત્યારે તો થઈ ગયો હતો. તો પગ સુકાઈ જાય તો અલગ ઊભા. અને અત્યારે આવ્યા છે રોજડાનું રખોલું. હમણાં કહે કે ભાઈ રોજડા 7-8 વાગે ખેતરમાંથી નીકળે તો આવતા હોય તો આપણે જરીક મોલને નુકસાની ન થાય એટલા માટે, ખાય કે ન જાય એટલા માટે આગળ અહીંથી લઈ રોજો. આમાં ધ્યાન રાખવું પડે એમ છે, એક તો પગ લૂસાઈ ગયા એની બાને. તો ચાલો તમને મારા સૈણા બતાડું. અત્યારે અમારા ખેતરમાં આવી ગયો અને જો તમે આપણા સૈણા મસ્ત મજાના. હું તો પાણી વારી લીધા પછી હજી આવ્યો જ નથી ખેતર, આજે આવ્યો છે. કંઈક વ્યૂ છે અને આ આપણા સૈણા છે.
આ રીતે કંઈક આપણા સણ્યા છે. અને અહીંયા એટલા જગ્યામાં પાણીનો ભરાવો થયો હતો. જ્યારે પાણી વાળતો હતો ને ત્યારે આ બંને બાજુ ખેતર છે ને, આ બંને બાજુ બહુ આમ વચમાં છે વાયા જેવું છે ગુજરાતીમાં કહીએ તો. તો એમાં બધું પાણી છે ને ભેગું અહીંયા જ થયું હતું આ જગ્યાએ જ, એટલા માટે ત્યાં એટલામાં સણ્યા ભરી ગયા. અને બાકી તો મિત્રો મારે છે ને એક લગ્નનો વીડિયો બનાવવાનો છે, એક મિત્રનો આવ્યો છે, તો લગ્નનો વીડિયો બનાવો. હજી થોડોક દિવસ છે ત્યાં ફટાફટ શૂટ કરી લઉં, નકર પછી અંધારું થઈ જાય તો ખરાબ છે, એટલા માટે તો ફટાફટ પહેલાં વીડિયો ઉતારી લઉં પછી મળ્યા. અત્યારે વીડિયો બની ગયો અને અત્યારે જો મારું સ્ટેન્ડ અહીંયા કામ હતું ખબર છે, કોઈ બીજો પકડવા વાળો જ નહોતો મોબાઈલ. તો અત્યારે તમે જો આ લાકડીનું સ્ટેન્ડ બનાવેલું હતું, કેમ કે એક બે કોમેડી વીડિયો બનાવ્યા ને ત્યારે ઉનાળે જ્યારે આપણે આમાં ખડ વાટતા હતા ત્યારે આ લાકડું છે ને કોમેડી વિડીયોમાં બે ફેરી યુઝ કરવા લીધું હતું. તો હવે પછી આ ખેતરે આવું ને ત્યારે કંઈ ઉપાધિ ન હોય કે વીડિયો બનાવો હતી. આ લાકડામાં છે ને કમ્પ્લીટ રીતે મોબાઈલ છે ને એમાં રહી જાય છે એટલા માટે. અને બાકી આપણા સૈણા તો એક નંબર છે, સૈણામાં કંઈ ઘટે એમ નથી અત્યારે. બાકી દવાને છાંટતી રહેવી જોઈએ અને બાકી તો કંઈ નહીં. જો અંધારું થવા આવી ગયું અને અત્યારે હજી કોઈ રોડલા તો નથી આવ્યા, બધું તો રોજનું રખોલો જ આવ્યો. તો બસ અત્યારે જો કોટને કાઢીને કર્યો પાછો પહેરી લઉં. ખેતરથી અત્યારે ઘેરે આવી ગયો, કુળદેવીના મઢે દર્શન કરી આવ્યો અને ત્યાંથી એક શોટ લેતા ભૂલી ગયો. તો ભાઈ અત્યારે manavadar વહી ગયો છે, પપ્પા છે તે દુકાને બેઠા છે. હું અત્યારે જમવાઈ અને પછી દુકાને નીકળીશ. તો મમ્મીએ અત્યારે જમવાનું બનાવી નાખ્યું છે, તો ચાલો અત્યારે જમી લઉં. જમવા બેસી ગયો છે, અત્યારે મૂવી ચાલુ છે, ગરમા ગરમ રોટલી છે, મૂળા છે, તરીગલ મમરી, સાઈસ, ઓળો બનાવ્યો છે મમ્મીએ, દહીં છે. તો બસ અત્યારે જમી લઉં. અને તમારે કોઈ લગ્ન વીડિયો, બર્થડે વીડિયો વગેરે કોઈ પણ વીડિયો, જાહેરાત છે, કોઈ પણ વીડિયો બનાવવો હોય તો તે ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડીમાં મૂકું છું. તો લે કમલો 22 આઈડી છે ઇન્સ્ટાગ્રામની, તો તેને ફોલો ન કરી તો કરી નાખજો. અને કોઈ વીડિયો બનાવું તો તે આઈડીમાં મૂકું છું. એટલે સુધી જોઈએ હોય તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરી દીજો. તો આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હોય છે. તો મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય.